વાડીમાં ઉગાવો તો થઈ ગયો બધો. બે પાણ પાઈ દીધા, હવે એકાદું પાણ હજી પાઈ દેવું એટલે પંદર દી ટૂંકા. બીજું નવીનમાં ઓલો કમો ને પિંટોળો ને ક્યાં રખડતા છે, એને ક્યાંક ગોતવા તો પડશે ને. આમ બામ પતી ગયું, થઈ ગયા નવરા. દી કાઢો ક્યાં, હા ટાઈમ તો કાઢવો પડશે ને. રખડતા છે ક્યાંક એની વાડી બાડીએ કામ કરતા છે, કાં ક્યાંક બેઠા બેઠા ગપ્પા મારતા છે. મોલ તાજો માજો થઈ ગયા એટલે ભયો ભયો. આજે વખતે તો એવું લાગે છે કે આ વાર બહુ સારું જવાનું છે. લા આ શેનો અવાજ આવ્યો? હે, આ તો યુએફઓ લાગે છે. લા લા આ તો સાચું કઈ યુએફઓ છે? ઓલા એલિયન એલિયન કહેતા હતા ક્યાંક ઈ તો નથી ને? બરે જોવા દે. લા આ તો સાચા એલિયન આવ્યા. મારે ઓલા કમાને અને પિંટુડાને બેને કેવું પડશે કે આ કઈ કરી આપણા ગામમાં એલિયન આવ્યા. એટલે ભાગ ભાગ જલ્દી ઓલાને કહી દો. ક્યાં ગયો, ક્યાં ગોતો કમાને? કઈ વારનો ગોતી ગોતીને થાકી ગયો. ઓલા એલિયન મારી વાડીમાં કરી ગયા છે, બધું ખોદી બોદી નાખવાના છે. કેટલીક જગ્યાએ ગોતો, બારે બારે બેહવા નથી ગયો એ બાજુ હાલ્યું જાવ. ક્યાં કમા કમા ઈ અત્યારે અત્યારે કરવાનો ટાઈમ નથી.
એલા પણ આયા કેમ આવ્યો તું?
કમા ઊભો થાય જલ્દી. હા તને વાત કરું. આજો મારા મારા તને ઘડીક બંધાય કાંઈ વાંધો નહીં.
શું? હા,
મારા મારી વાડીમાં એલિયન આવ્યા, એલિયન.
હવે ખોટું બોલમાં, રાજસ્થાનમાં આવ્યા છે, અહીંયા નથી આવ્યા.
અરે હું પેલો તો ખરો,
કરી લેવા દે. શું છે
મારી વાડીમાં એલિયન આવ્યા, એલિયન એલિયન ઓલો યુએફઓ નો ઓલો રાજસ્થાનમાં ઉતરો.
તો? એટલે અહીંયા નથી આવ્યા, રાજસ્થાનમાં આવ્યા. ખોટી ના જા, મને અંગી લેવા દે.
એટલે રાજસ્થાનમાં આવ્યા ને મારી વાડીમાં આવ્યા.
એમ ઉભો રે તો ધોઈ લો કયા હો.
હા હવે નથી જોવું એલા, મારા વાડીમાં બધું કરી નાખશે પછી જોઈએ. હાલ જલ્દી. એ ડબલું ભલે પડ્યું, હાલ મારા ભેગા.
હાલ. એલા લાડુલા, તું મારી વાત સાંભળ કે આપણા ગામમાં એલિયન ન હોય તો ક્યાં જોઈ ગયો?
આપણા ગામમાં એલિયન ન હોય ને
હા,
આ જા જો આ શું જો જો યુએફઓ પડ્યો, એ નીકળું બાયણે.
એલા એલા હા, એલા હા, એલા હા,
જોયું જોયું જો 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 ઊભું થયું, ઉપર ઉપર જો હજી આપણે જોઈ ઘડીક બે મિનિટ જોઈ શું કરે છે. આપણી બાજુ ન આવે ને ત્યાં લગી આપણે જોઈ. અને આપણે ઓલા પિંટુડાને કેવું પડશે, પિંટુડાને કેવું પડશે કે હા એલિયન આપણા ગામમાં આવ્યું, આપણે આનું કંઈક કરી
એલા હા, તારી વાત સાચી રે, હું તો માનતો નથી.
છે કે નહીં. જો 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 નીકળે ને જો યુએફઓ.
હા, એ નીકળ્યા નીકળ્યા, એટલે ઘણા બધા હે.
ભાગ ભાગ હાલ કે આને તું અહીંયા આ ખડ તારે નથી નાખવું ભાઈ, આપણી માથે આફત આવી ગઈ.
હાલા હું કે મને એલા આની વાડીમાં એલિયન આવ્યો છે, એલિયન.
કે
હું હંગતો તો ને ત્યાંથી ના મને ઉપાડ્યો અને આ કે એલિયન
હે કોટ ખોટું બોલ માં.
હા, એલા આને દેખાડ્યા દેખાડ્યા કે નહીં દેખાડ્યા તને?
તારી વાડીએ
વાડીએ મોટો ઓલો ઓલો નો ઓલો તાવડી જેવું આમ ગોલ ગોલ આવે, આ એવું ઉતરું ન્યા.
હા
કેટલા બધા એલિયન નીકળી પડ્યા અંદર.
ઓલા આપણે ફોનમાં નથી જોતા, ઓલા રાજસ્થાનમાં ઓલો યુએફઓ આવ્યો, આમ ઉતરો મારી વાડીમાં આવ્યું.
હા હા એટલે મને નથી વિશ્વાસ ઈ કે જો
નીકળ્યા નીકળ્યા ભાઈ, નીકળ્યા હતી.
એક કામ કર, તું વાડી હાલ બતાવ હાલ.
જો હું તને વાત કહું, મારે બળદને નીણ પાણી કરવાનું
હા
ઈ બળદ આટલું ખાય છે નહીં તો અમે તને દેખાડીને આવતા રહી.
છે.
એલા હાલ
હે
તારા બળદિયે
મારે છે ઈ કે ઈ એમ કે છે કે તમે જાઓ
હા
એટલે એલિયન લઈને આવ્યો છે.
જો એમ.
હે
હાલ
એટલે ભાઈ તમે મને ટાઈમ બગાડો, મને ખોટો ખોટો એલિયન એલિયન આવ્યા હે.
એ પિંટુડા આપણા ગામમાં એલિયન આ જો તમારે દેખાણા ને,
હા હે
જો એને
આ જો શું છે? હે
એટલે આવી કાંઈક દેખાય. એટલે એલિયન કે આ પોતે
હાલ કોઈ તે
આ ઈ ઓલા રાજસ્થાનમાં નતા ઉતરા, એ આપણે અહીંયા આવ્યા આપણા ગામમાં.
આઈએ. હા હા એટલે આ તો હાલે રખડે હાજા
એ હમણાં એ આવ્યા આપણી બાજુ ભાગો.
એ ભાગેલા. એટલે હાચું ગ્લા થઈ.
હતા કે નતા?
હા એટલે મેં તો જોયું.
તમારે તે જોયા ને ભાઈ?
હમ
તારી વાત સાચી હો.
મારી વાડીમાં યુએફઓ ઉતરો, એલિયન આવી ગયા, વાડી ક્યાંક ખીંડી નાખશે તો હું શું કરીએ?
લા તને તને તારી વાડીની પડી છે આખી દુનિયાની વિચાર.
એ પિંટુડા,
આપણે ગામ આખામાં આફત કહેવાય. હે આ કઈ તારી વાડી એકનું નથી
હા એ વાત સાચી. મારી વાડી પૂરતું નથી, આખા ગામ પૂરતું છે.
જઈ
તો હવે આપણે આનું કંઈક કરવું તો પડશે ભાઈ.
શું કરશું વિચારો, કઈ કઈ વિચારવું પડશે આખા ગામને કઈ કઈ.
તો એની યાર બાજુ થોડું જવાય.
બાજીને આપણે ન પકડી ક્યાંથી ઓલું કાંઈક ઓલું નથી, ઓલી આમ બંદૂક કાઢતા અને
હા
હા એ કાઢે
આમ કરીને આમ કરી દે તો ઉડાડી દે.
આમ કરે તો ઉડાડી દે. હા પણ તો આનું કઈ છે ને, આપણે બીજા બે પાંચ જણાને કઈ ગામને જાણ કરી, આ કઈ આમ નામ રખાય છે?
તો
ગામને ગમે ને તો કહીશો કોઈ તમારી વાત માનશે નહીં. ઓમે ક્યાં ભાઈ, સાંભળો આપણી વાત કોઈ ગામના કોઈ માને છે? હા પિંટોડા, આપણને ત્રણેયને ગાંડા કહે છે, કે છે કે નથી કેતા?
કોઈ ન માને,
સાચી વાત છે તારી.
હે તારી વાત કોઈ દી કોઈ ગામને હારી આમ મગજમાં લીધી કોઈ?
કોઈ નથી મગજમાં નથી.
તારી તારી વાત કોઈ લીધી મગજ ગામમાં?
કોઈ નથી લેતું ભાઈ.
મારી વાત નથી લીધી.
તે શું કરવું હવે?
હવે આપણા ગામના કેમ સમજાવવા કે ભાઈ આ મારી વાડીમાં એલિયન આવ્યું છે? તમે કોકને કહીશો તો અમુકને તમને મારવા દોડવાના, તમે કહીશો હું? હવે આનું બીજું કાંઈ ન થાય, આપણે ત્રણેયને કંઈક પ્લાનિંગ ઘડીને આ એલિયનને અહીંથી ભગાડવા પડશે.
હમ હમ
તમારું શું કહેવાનું થાય બેયનું?
એક કામ કરે ભાઈ, હુતરી બમ ફોડી તો તો ભાગી ગયો.
હા
શું કહેવાનું થાય તારું?
શું થાય નકર કે વાયર બાયર રાખ્યો તો શોર્ટ મૂકી દે.
ઉતરી બોમ ભાઈ તું લેવા જઈશ, ગોતીશ, પછી વાહે ભરાવીશ, ત્યાં લગી એલિયન તને જોઈશે નહીં.
હા, એ વાત સાચી છે. મને મને
એ હુતરી બોમ તારી પાસે પડાવીને ક્યાંક તારી વાહે ભરાઈને ફોડે તો
આપણા ચિત્રા નીકળી જાય ભાઈ.
એમ એમ એટલે આપણે આગે ઉભું રહીને જે કરવું હોય આગે ઉભું રહીને કરો ને, એની પડખે નથી જવાનું આપણે.
ઈ એવું ને બીજું કઈક વિચાર મોત જવાને કાકા.
હા, વાહે તમે સુતરી બોમ્બ ભરાવા જાઓ નહીં પકડીને તમારી વાહે ભરાવી દઈએ,
સાચી વાત.
તો તો ફોડી નાખે આપણને.
શું કરો તમે?
એક કામ કર્યું તારા વાયર બાયર મૂક્યો છે તેને શોર્ટ લાગતો હોય છે.
શોટ લાગતો હોય છે
એલિયન ને શોર્ટ લાગે કઈ ખબર તને?
ભાઈ પોઈન્ટ એલા ઇલેક્ટ્રિક જેવા હોય એને શોર્ટ શું લાગે?
આપણને કેમ ખબર?
એને ન લાગે
નો લાગે.
તમને ખબર હોય કે બોલે તો શોટ લાગતો હોય એવું બોલે, ખબર છે?
હા,
મને એમ છે કે આખા શોટના જ ભરેલા છે, શોટનું
હૈસી હો.
હોય હો, તો એને શોર્ટ બોટ ન લાગે તો તો બહુ નુકસાન કરે ને.
કાંઈ ન થાય, નુકસાન જાજુ કરશે. આપણે કંઈક કરવું તો પડશે ભાઈ.
ત્યારે
કૂતરા વાય ધોળાય હોય તો
કૂતરા ધોડે, આ ઓલું ઓલું પિક્ચર જોયું તે જાદુ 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 વાહે
જાદુ જાદુ
હા
કૂતરા ધોડ્યા હતા, ઓલે એલિયન ભાગ્યો તો સૂચી નાખ્યો તો,
ભાઈ ગયો. એટલે તમે કીધું તને. હા હા
ભાઈ
પછી રિતિક રિતિક રોશન એને છોડાવ્યો ત્યાં છૂટો.
હા,
ભાઈ હું તારો વાત કહું, એ તો રાત ને ભાગ્યું હતું, અત્યારે દિવસ છે તો શું કરશું?
હા,
એ વાત સાચી હતી.
દિવસ નો તો જો કૂતરાને આમ કરી નાખે શું કરું?
એ વાત સાચી.
ઓલો બોલ ખબર છે? એ ઓલો બોલ આમ હવામાં ઉડાડે, આમ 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 કરે ખબર?
પાછું પાછી એ વાત સાચી. અત્યારે દિવસ છે, એ ખાય શું એ તો ખબર છે ને, ધૂપ ધૂપ.
હમ ધૂપ
અત્યારે આ બધું તાજે તાજું છે,
તડકો હે.
ગરમા ગરમ ખાય
મંડે મંડે ખાવા અને મંડે આપણા જેવાને કાઢવા.
હમ ઉડાડો ઉડાડો.
સારું, એને તાકાત આવવા માંડે.
આપણે શું કરી? એની તાકાત તો બધી આ આજે આના જેવો તલકું હતું કા,
સાચી વાત.
હા આવું હોય માથે જો ઈ ડાયરેક્ટ જો આમ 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 થાય ને તો ઈ ગમે એટલી તાકાત આવે હોય ને આમાં.
આવું જ તલકું હતું, માંડ્યું ચમકવા. હે હા, તમે એક કામ કરો, મારા ભેગા હાલો, આપણે કંઈક પ્લાન ભરવો પડશે.
હમ આમ કરી ઉડાડે આપણને. હા હાલ તો કઈક હા તો બગાડી નાખશે જો.
હાલો, એનું તો કંઈક આનું આનું કંઈક આને આને જો ભગાડવું નહીં ત્યાંથી, ભગાડવું નહીં ને,
એને કઈક કર, અહીંયા તો આનું કરવું છે.
હા, બાર કરોડ દબી દે
સોરી સોરી, આનું આનું કંઈક કરું.
હજુ તો ભાઈ દોડ છે, ભાગો જલ્દી, ના નીકળ જલ્દી.
મને મને એવું લાગે છે આ એલિયન રહ્યા, એલિયન આને કાંઈક માનતા બાનતા દઈ દે તો વહી જાય એવું હોય.
હમ
એટલે હું ઓલા ઓલા આપણે ઓલા મેલીમાં તાવા દે તાવા દેવો તો
હા, મેં કીધું તાવો બાવો તાવો બાવો દઈ દે તો વહી જાય.
એવું કઈ હોય એમ જ થઈ છે કઈ.
લા, એમાં એવું કઈ ભગવાન થોડા છે કઈ.
ભગવાન નથી એ વાત સાચી.
તો પછી
તો પણ આને ભગાડવાનો આઈડિયો શું કરો?
કેવો રસ્તો ગોતો?
એલિયન ભાઈ,
ભાગ ભાગ ભાગ
એલિયન તો આપણી ભાઈ, ભાગો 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 ભાગો, ભાગ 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 પિન્ટુ ભાગ.
ભાગો ભાગો.
હું તો તું સપનું તો ખાચું હતું.
એલિયન મારી વાડીમાં આવી ગયું. હું, કમોન, પિન્ટુડો ત્રણે ભાગતા હતા, અમારી વાહે ભાગ્યું. સપનું હતું બધું, મને સપનું લાગે છે. હોતા પેલા પિન્ટુડો અને કમો બે આવ્યા હતા, એલિયનની વાત કરતા હતા.
આ લાડુલા, હે આ લાડુલા બધા.
હે,
ઉભો થા, ઉભો થા.
શું થયું? શું થયું?
હા, થાકી ગયા.
એલા આખા આખી દુનિયાની નીંદર હરામ થઈ ગઈ છે અને તું અહીં આરામથી સૂતો છો.
આરામ થઈ ગઈ નીંદર?
હા, તને કઈ ખબર નથી હું?
કા શું આ કહે છે પણ ભાઈ,
આને શું ખબર હોય? આને કઈ ખબર નહીં. હું તો નીંદર એમાં સમાચાર ક્યાંથી મળે?
શું થયું? શું
એલા રાજસ્થાનમાં ઓલા એલિયન આવ્યા, તને ખબર છે?
એલિયન?
હા,
હમ ઓલા આવડા આવડા હાથ ને આમ કર.
આવડા આવડા માથાવાળા આવે ઈ,
આઈ
હાજી
ઓલું તાવડી જેવું આવે ને ગોલ ગોલ નામ આમ આમ આમ.
આઈ ઓલું આકાશમાં હેઠે ઉતરે જમીનમાં, ધુમાડા કાઢીને પછી ઓલા બધા નીકળી પડે આમ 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 આમ.
હા,
એલિયન આવ્યા છે રાજસ્થાનમાં.
હવે ભાઈ આયા એલિયન નો હોય, ખાલી ઈ વાર્તાઓમાં હોય. આને કે પિન્ટુડા
એટલે આ મૂરખ ને
લા
એલિયન
સમજાય ને તું.
સમાચાર આવ્યા છે. સમાચાર એટલે અમે બધાને કહી છીએ.
હાસા નહીં હોય હે કમા?
હા, અને બધાને જાગતું રહો.
બધાને અમે કેવા જાય છે ભાઈ, આ તો એમ તને કેતા જાય એમ. તું આ ધ્યાન રાખજે, ખાટલા પર આવી જાય તને ઉપાડ લે તારા તરત.
એટલે આપણા ગામમાં તો નથી આવ્યો ને ભાઈ?
હજી આવ્યા નથી.
આપણા ગામમાં હજી આપણા ગામમાં નથી આવ્યા, એટલી રાહત છે.
આપણા નથી ને? હા તો હારું, તો હારું.
આપણે
જો
હા, એ તો રાજસ્થાન
રાજસ્થાનમાં આવ્યા છે એટલી ખબર છે આપને.
જો એ હડુડા,
તો આઘું છે, તો તો વાંધો નહીં લે. ત્યાંથી અહીંયા બસ પકડીને આવતા તો કેટલી વાર થઈ જાય તો?
એટલે બસ નો હોય, એની ખુદની ઓલી ગાડી હોય એમાં ઉતરે, પાંચ મિનિટ થાય અહીંયા પૂગતા.
એટલે હા, એટલે વળી પાછું
પણ જો આવતા વાર ન લાગે,
પાંચ મિનિટમાં એ પૂગી જાય
અરે કાંઈ વાર ન લાગે.
એને વાર ન લાગે, નક્કી ન કહેવાય.
તો તો જાગતું હોવું પડશે ને ભાઈ.
એ તો અમે કેવા આવ્યા.
અરે હુવાય જ નહીં, હું જાગતું હોવું પડે.
તો એક એક કામ કરે, તું તમે બે ઘડીક અહીંયા રહ્યો, આપણે અહીંયા આઈને ખુઈ રહેતા ખોઈ ભાઈ. હવે બીજું શું કામ છે?
ના ના ભાઈ, અમારે બધાને કેવા જવું પડે હો ભાઈ અમારે.
આઈને ખુઈ રહીશું આપણે.
જો
હા, બધાને અમને કેવું પડે,
કેવા જવું?
હજી અમારે જવું છે.
અમે કઈ આવી
આ તો કીધું જાગતા રહેવાય અને થોડુંક ધ્યાન રાખીને રહેવાય.
હા તો પણ તો બધાને કઈ પાછા અહીંયા આવતા રહેજો. આપણે તણે તમ તારે આપણે જો હું અહીંયા એવું હોય છે તો હું સાઈડમાં ખુઈ જઈશ, આપણે તણે અહીંયા ખુઈ જઈશ.
જોઈ જો અમે કઈ ન
પણ આ ધ્યાન રાખજે, આવી ન જાય તારે ખાટલા ભેગું તારે હુઈ જાય તો ખબર નહીં પડે.
હા, ધ્યાન તો ધ્યાન તો રાખવું પડશે ભાઈ. હવે ઓલો એલિયન આવશે તો ક્યાંક નહીં ને આપણને ભેગા ઉપાડીને લઈ જાય.
હા હાલ ભાઈ, ઈ લઈ જાય તને એલિયન જો બનાવી નાખે.
હે હે પછી આપણે શું કરવું?
હા
એ તો ઉડાડીને લઈ જાય, એને કઈ ન
લઈ જાય, અરે એની નાઈટમાં તને ખાલી દે તો શું કરું?
ના હો ભાઈ, આપણે એલિયન બિલિયન કઈ નથી થવું ભાઈ. ના ના, હા
એ એક કામ કર અને સારું હો, આમ એમ થાય હું તો રહીએ.
ના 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 ભાઈ, ઈ ધંધો આપણે નથી કરવો. ના ભાઈ, ના
જો
એનો ડ્રાઈવર બની જાય.
ના ના ના, એવો એ મને હાંકતા ન આવડે. એ તને ખબર છે, ઓલા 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 મગા બાપાની ઓલી સાયકલ લઈ જતો હતો, હવે ઈ હાંકવામાં મને વાંધા પડે. હવે ઓલું ખટારા જેવું મને ફાવે
તારે હાંકવું નથી, તારે તો ખાલી એમાં ભેરું રહેવાનું.
તો
અને પછી તને શીખવાડી દેવાનું આમ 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 કરે ને.
હા,
ના ના, પછી અહીંયા પછી પગાર પછી હવે ન્યાય કેમ રાખે ને કેમ ન રાખે આપણને કેમ ખબર
એટલે પગાર પગાર બહુ સારો દે.
પછી જો ખાવાનું ન જડે
પડે ને? હા ઈ જ
હા,
ને જો ઓલો ધૂપ
ને, ઈ તો હવે આ ધૂપ હવે આ ખાઈને કાંઈ આપણે ખાઈ થોડા જીવી.
ખાવ એમ ભેગું એ તો હરવેરો ફાવી જાય.
ના ના, એ આપણે નથી ફવડાવું ભાઈ. ના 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 ના, એવું કઈ નથી
આખું એન્જિન જેવું બનાવી દેવાનું.
હા, લોખંડ નો બનાવી દીધો, લોખંડ નો.
કરવું. પણ એક હું તને શું કઉ છું, તું ગામમાં તમારે જેને કેવું હોય કેતા
ત્યાં
એ તો કેવા
હો
જાવું છે
જવું જ પડે ને ભાઈ.
કેતા હો. અને આમ જો મારી વાત સાંભળ, કઈ પાછા અહીંયા આવતા રહેજો, આપણે ત્રણેય તમ તારા અહીંયા ખુઈ જઈશું.
હા, જો ભૂલી ગયો.
ત્યાં ખાવા બાવાનું
હા, એ પછી એમનો ટાઈમ મળશે. હાલે
બધું કરીએ, બધું કરી નાખીશ, બધું
ખાવાનું બધું કઈ
આપણે ઓલા રામ બાપાને બધા કેવા જવું.
ખાવાનું, હું ખાવા બાવાનું બધું કરી નાખીશ તમે.
હા હા બનાવી નાખ્યા.
અને નકર પછી આપણે પછી સવારે જઈને ક્યાં આવી તો થાણે
ના અત્યારે પછી પછી હવારે છોકરા ઘરે મગરી જાય તો પછી બધા અમને અમને ડારો દે કે આવ્યા કાને કેવા.
ના ના આજે જવું પડે.
એમ
હવે જવું પડે.
જાણ કરતા આવે ને.
તો મારું કાંઈ કામ નથી ને ત્યાં,
ના ના તું અહીં રે.
ના તું આય તું તો રે ભાઈ તું
મારું કામ નથી ને.
ના ના
હા તો સારું, મારું અમે બળદિયા બાંધ્યા છે ને ક્યાંક એલિયન આવશે ઉપાડી જાય તો.
હું નિરાતે હા ઉપાડી જાય.
ના ના તું ધ્યાન રાખજે.
હો આ બળદી મારે તને ખબર છે, બે જ બળદિયા છે.
હા હા તો તું ધ્યાન રાખે નહીં કે
હવે એક બળદિયો વહી જાય, એક બળદિયો વહી જાય તો શું કરી? આ બાર મહિનાથી એક બળદિયા થાકતો માન માન પૈસાનો મેળ કરી એક બીજો લીધો, પણ નહીં નહીં લઈને ઉપાડી જાય તો.
તો કઈ નો થાય, તો તારે વળી થવું પડે.
તો વાત છે. હાલ હાલ હાલ
હા અંજો હાલ આપણે જાય. અને અંજો
ભાઈ મને તમે પાછા અહીંયા ઉતરી જાઓ, આપણે અહીંયા સુઈ જઈશું.
સદા ભાઈ કેવા દે. અરે આય આય
હો ના ના, એ ક્યાંક
એ એના બીવાન ન હોય.
ભીમા ભાઈ તું ભીમા હું હું સૌ
મને ઉપાડી જાય તો. હા પણ તું ક્યાંક એલિયન મને લેવા તું ગામને કેતો હોય ને એવું થાય તો
અમે તા અમે આવી જાય હોય.
અંજો
આવી જઈશ ને.
હા આવી જાવ
હા પછી ગામને બધાને કહીને ફટાફટ અહીંયા આવી જાઓ.
તું હું હમ
અહીંયા તમારે બેન પથારીને ખાવાનું પીવાનું ચા પાણી બધું કરી રાખીશ.
ભલે મોજ કરે પાકું
ખાવાનું હોતે
હો
મોજ મોજ કરે. હાલ હાલ હાલ
હાલ અમે કહેતા આવી તો
હા કે તો
જતા
હો.
હા.
અરે
અરે અરે ભાઈ જલ્દી આવજો પાછા હો, જલ્દી.
એ હાલ્યા બધા કેવા તારી.
હા ના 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 આવજો જલ્દી.
જાજુ બીતો નહીં હો.
મારા બેટા મને હું મૂંઝવણમાં નાખીને વહી ગયા. નહીં ક્યાંક હું સૂતો હોઈશ, એલિયન આ બાજુથી આવીને આમ ટાંગા ખેંચીને હેઠે પસાડશે તો આમ સૂતો હોય, અહીંથી માસું ખેંચીને પસાડ્યો તો ખાટલો આખો ઉપાડીને લઈ જાય તો એ તો એલિયન કહેવાય ભાઈ, ગમે એ કરે. જાગતું હોવું પડશે કે કોઈ ગયો ને તો મારી પથારી, ઓલા નથી કહેતા પથારી ફેરવી નાખી, આ પથારી આખી ઉપાડીને લઈ જાય, આખી ફેરવી નાખી. એ તો આખી રાતનો ઉજાગરો છે અને પાછી એલિયન ની બીક. જાગતો હોઈ જાવ, જાગતો હાવ નહીં હું તો નહીં કે ઘરે ખુવા દે. જાગતો હું હમણાં ઉઠી જાવ પાછો, ઘડીક જેવો તો સુઈ જાવ, આવી ન જાય. ક્યાંક આ વાત મગજમાં ઘોરાય ઘોરાય સપનું રૂપે નથી બની ને? હા.